નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના મહમ્મદપુરા વિસ્તારમાં ભીષણ આગ લાગી. અચાનક આગ લાગતા નાસભાગ મચી. આગ લાગવાથી ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા. નગરપાલિકા ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ નહીં. વડાપ્રધાન મોદીએ નવા એક્સપ્રેસ હાઈવેનું વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું. ભરૂચ વડોદરા જતા વાહન ચાલકોએ એક્સપ્રેસ દોડાવી રાહત અનુભવી. ભરૂચના જૂનીવાડી વસંત મિલની ચાલમાં રહેતા લક્ષ્મીનારાયણ મંદિર સામે 15મી ફેબ્રુઆરીના રોજ થયેલ મારામારીના વિડીયો વાયરલ. અંકલેશ્વરના સામોર અમરતપુરા વચ્ચે અમરાવતી નદી ઉપર નિર્માણ પામનાર બ્રિજનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય રમેશ મિસ્ત્રી. રૂપિયા 5 કરોડ 63 લાખના ખર્ચે બ્રિજનું નિર્માણ કરાશે. રૂપિયા 90 લાખના ખર્ચે અમરતપુરા રોડનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. આજરોજ સાંજના સમયે ભરૂચના મહમ્મદપુરા વિસ્તારમાં અગમ્ય કારણોસર ભીષણ આગ લાગી હતી. આગના પગલે ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી નજરે પડ્યા હતા. નગરપાલિકા ફાયરની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ભરૂચ શહેરના મહમ્મદપુરા વિસ્તારમાં આવેલ એક મકાનમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી ગઈ છે. આગની ચપેટમાં બાજુના અન્ય બંધ મકાનો પણ આવ્યા હતા. ઘટનાની જાણ થતાં નગરપાલિકા અને જીએનએફસી મળી 5 ફાયર ફાઇટરો દોડી આવી આગ પર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરી છે. આગમાં મકાનમાં રહેલ 2 ગેસના બોટલો પણ બ્લાસ્ટ થતાં લોકોમાં અફરાતફરીનો માહોલ છવાયો હતો. ભરૂચના બી ડિવિઝન પોલીસ મથકની સામે લાલવાડી વિસ્તારના એક મકાનમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેથી સ્થાનિકોમાં દોડધામ મચી ગઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે આગના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આગની ચપેટમાં બાજુમાં આવેલા અન્ય 2 મકાન પણ આવતા આગે ભયંકર સ્વરૂપ ધારણ કર્યું હતું. આગમાં 2 ગેસના બોટલ પણ ફાટ્યા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. આગ અંગેની જાણ ભરૂચની નગરપાલિકા અને જીએનએફસીના ફાયર બ્રિગેડના લાશ્કરોને કરાતા 5 જેટલા ફાયર ફાઇટરો સ્થળ પર દોડી આવી આગ પર કાબૂ મેળવવાની મશક્કતમાં લાગ્યા હતા. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ નહીં નોંધાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે આગ લાગવાનું કારણ હજી અકબંધ રહ્યું છે. વડોદરાથી ભરૂચ આવતા વાહન ચાલકોને અંદાજિત 1 કલાકનો સમય થતો હતો, જે વાસદથી દહેગામ સુધીના માર્ગને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી ખુલ્લો મૂક્યો છે, જેથી હવે વડોદરાથી ભરૂચ પહોંચવામાં માત્ર 40થી 45 મિનિટનો સમય લાગશે. વડોદરાથી ભરૂચ વચ્ચેનો નવો એક્સપ્રેસ હાઈવે 2 વર્ષથી તૈયાર હોવા છતાં અંકલેશ્વર પાસે જમીન સંપાદનના વિવાદના કારણે ખુલ્લો મૂકવામાં આવી રહ્યો ન હતો. વડોદરાથી મુંબઈ એક્સપ્રેસ હાઈવેના વાસદથી દહેગામ સુધીના 96 કિલોમીટરના ભાગનું ગુરુવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે નવસારીથી વર્ચ્યુઅલી ખુલ્લો મુકાયો હતો. નવા એક્સપ્રેસ હાઈવેથી ભરૂચના દહેગામથી વાસદ સુધી માત્ર 40થી 45 મિનિટમાં પહોંચી શકાશે.
દક્ષિણ ગુજરાત તરફથી આવતા વાહનો દહેજ બાયપાસ થઈને દહેગામ આવીને એક્સપ્રેસ હાઈવે પરથી જઈ શકશે. તેવી જ રીતે વડોદરા તરફથી આવતા વાહનો દહેજ બાયપાસ થઈ નેશનલ હાઈવે 48 અથવા જૂના નેશનલ હાઈવે 8 પર જઈ શકશે. નવા એક્સપ્રેસ વેના કારણે હવે નેશનલ હાઈવે 48 પર વાહનોનું ભારણ ઓછું થશે અને વાહન ચાલકોને ટ્રાફિક સમસ્યામાંથી પણ મુક્તિ મળશે. દહેગામ પાસે નર્મદા નદી પર કેબલ બ્રિજ તૈયાર હોવાથી આગામી દિવસોમાં હાઈવેને સુરત સુધી વાહનો માટે ખુલ્લો મૂકવામાં આવશે. નવા એક્સપ્રેસ વેના કારણે ટ્રાફિક ડાયવર્ટ થવાથી હાલના નેશનલ હાઈવે પરથી પસાર થતા 65,000 કરતાં વધારે વાહન ચાલકોને રાહત થશે.
અમે અમદાવાદથી આવીએ છીએ, સુરત જઈએ છીએ.
કેવું લાગ્યું આ એક્સરસાઇઝ?
નહીં, ખૂબ જ સરસ સરકારે બનાવ્યો છે. એમાં રોડની પહોળાઈ ખૂબ સરસ છે અને બધા ક્રાઇટેરિયા બી સરકારે કરીને ખૂબ જ સરસ બનાવ્યો છે. લોકોને એના કારણે ધંધા રોજગાર અને યાત્રિકોને, સુરતવાળા લોકોને ને ભરૂચવાળા લોકોને ટ્રાફિકથી છુટકારો છે. નેશનલ હાઈવે નંબર 8 ઉપર હતો, એનાથી ખૂબ જ આરામદાયક જર્નીને ખૂબ જ સરસ સરકારે બનાવેલો છે. ખૂબ જ પ્રશંસનીય પાત્ર રોડ બનાવેલો છે.
मेरा नाम जगदीश वरू है।
जी।
हम लोग अहमदाबाद बड़ौदा एक्सप्रेस वे से चढ़े थे और यहाँ से हम लोग ने नेशनल एक्सप्रेस वे 4 पर हम लोग आए हैं यहाँ पर। और हम लोग हमारा अगला निकास है भरूच, हम लोग जा रहे हैं सूरत। जो एक्सप्रेस वे बना है बहुत ही कम टाइम टेकिंग है और जो टाइम हमारा बड़ौदा से भरूच तक का जो 6 लेन पर लग रहा था उससे बहुत ही कम टाइम में हम लोग यहाँ पर पहुँच गए। और रोड का काम इतना सुंदर हुआ है और रिफ्रेशमेंट एरिया भी बहुत सारे रास्ते में बने हुए हैं। बहुत ही मस्त एक्सपीरियंस है और रोड बहुत ही अच्छा है।
ભરૂચના જૂનીવાડી વસંત મિલની ચાલમાં આવેલ લક્ષ્મીનારાયણ મંદિર પાસે 15મી ફેબ્રુઆરીના રોજ થયેલ મારામારીના વિડીયો વાયરલ થયા છે. ભરૂચના જૂનીવાડી વસંત મિલની ચાલમાં આવેલ લક્ષ્મીનારાયણ મંદિર સામે રહેતા વિનોદ લક્ષ્મણ સોલંકી ગત તારીખ 15મી ફેબ્રુઆરીના રોજ બપોરે નગરપાલિકા ખાતે નોકરી ઉપર જવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન ફળિયામાં આવેલ સાઈ મંદિર પાસે ફળિયામાં અમિત રામજી ગોહિલ અને વિશાલ રામજી ગોહિલ રસ્તામાં ઊભા હોય તેઓને રસ્તો આપવા કહેતા જ બંને ઈસમો ઉશ્કેરાઈ ગયા હતા અને અમે ફળિયાના ડોન છે, તમારે અમોને સેલ્યુટ મારવાનું કહીને માર માર્યો હતો. જે ઝઘડામાં વચ્ચે પડી વિનોદભાઈ સોલંકીના માતા, કાકા, કાકીએ તેમને છોડાવી ઘરે લઈ આવ્યા હતા. તે વેળા બંને ઈસમો પાછળ પાછળ ઘર સુધી આવી છૂટી ઈંટો મારી એક્ટિવા અને ઘરમાં રહેલ ઘર વખરીને નુકસાન કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મારામારી અંગે એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. જે ઘટનાના 9 દિવસ બાદ મારામારીના વિડીયો વાયરલ થયા છે.
મારું નામ મમતા વિનોદ સોલંકી છે. મારા ઘરવાળા વિનોદ લક્ષ્મણભાઈ સોલંકી છે. એ નોકરી પરથી આવ્યા અને એમના કામ માટે બહાર જતા હતા, તો વિશાલ રામજી ગોહિલે એમને રસ્તો રોક્યો અને જીમ ફાવે એમ મારી વિશે ગાળો આપવા માંડ્યા અને એ કરવા માંડ્યા. એના ભાઈ અમિત રામજી ગોહિલ પાછળથી આવીને મારા ઘરવાળાને માથાના ભાગ પર પાવડો મારી દીધો અને મારા ઘરમાં ઘૂસીને બધી તોડભાંગ કરી છે અને મારી તિજોરીમાંથી 30,000 રોકડા અને છે ને 1.5-2 જેવા તોલા જેવું સોનું હતું, બધું લઈ ગયા છે અને મારી ગાડી અને મારા ઘરમાં બધો સામાન તોડભાંગ કરી કાઢ્યો છે. એ છતાં બી અમે લોકો મારા ઘરવાળાને સિવિલમાં લઈ ગયા. ત્યાં આવીને મને ધમકી આપે છે કે તે કેસ કર્યો તો અમે લોકો તારા છોકરાઓનું અપહરણ કરી લેશું અને તારી સાથે બી શું થશે ને તને ખબર નહીં પડે.
કેસ પાછો લઈ લે, એ બધી ધમકી આપતા હતા. અને અમે લોકોએ બી ડિવિઝનમાં અને એ ડિવિઝનમાં બંને બાજુ કમ્પ્લેન કરી છે. પોલીસવાળાએ કીધું છે કે અમે એની અસર કાર્યવાહી કરીશું. એ લોકો અત્યારે નાસ્તા ફરે છે, કોઈ એ લોકોનો અતોપતો નથી.
અંકલેશ્વર તાલુકાના સામોર અને અમરતપુરા ગામ વચ્ચે અમરાવતી નદી ઉપર 5 કરોડ 63 લાખના ખર્ચે નિર્માણ પામનાર બ્રિજનું ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સાથે રૂપિયા 90 લાખના ખર્ચે નિર્માણ પામનાર અમરતપુરા રોડનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભરૂચ વિધાનસભા વિસ્તારમાં સમાવિષ્ટ અંકલેશ્વરના અંડાળા ગામના વિવિધ વિસ્તારોમાં 6 કરોડ 84 લાખના માર્ગ નિર્માણ કરવામાં આવ્યા હતા, જે માર્ગનું ભરૂચ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ અવસરે અંડાળા ગામના વિવિધ વિસ્તારોમાં 1 કરોડ 74 લાખના ખર્ચે નિર્માણ પામનાર માર્ગનું ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, અંકલેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, જિલ્લા પંચાયતના સિંચાઈ ચેરમેન કિરીટ માસ્ટર, તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની, ગામના સરપંચ નીરુબેન પટેલ, ડેપ્યુટી સરપંચ કૃણાલ પરમાર, તાલુકા ભાજપ પ્રમુખ નિતેન્દ્ર દેવધરા, તાલુકા પંચાયતના સભ્ય સહિત ગામના આગેવાનો હાજર રહ્યા હતા.
આજે ભરૂચ વિધાનસભાના અંકલેશ્વર તાલુકાના અમરતપરા ગામે જે અમરાવતી ખાડી પસાર થઈ રહી છે એના ઉપર 5 કરોડ અને 63 લાખ રૂપિયાના ખર્ચે બ્રિજ અને 90 લાખ રૂપિયાના ખર્ચે બંને બાજુ બ્રિજની સાથે એપ્રોચ રોડનું ખાતમુહૂર્ત પૂર્વ ધારાસભ્ય શ્રી દુષ્યંતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. અંકલેશ્વરના જે 17 ગામો છે એમાં લગભગ 7-8 ગામો એવા છે કે જેમાંથી આ ખાડી પસાર થાય છે, જેના કારણે ચોમાસામાં જ્યારે હેવી રેન હોય છે ત્યારે આ ખાડી સાથે જોડાયેલા ગામોના લોકોને વિવિધ પ્રકારની મુશ્કેલીઓ ઊભી થાય છે અને આ નિવારણ માટે આ બ્રિજ અને આ એપ્રોચ રોડ મંજૂર કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારે ખૂબ ઉદારતાથી આ નાની વસ્તીવાળા ગામોને પણ મદદ કરવાના હેતુથી આટલી મોટી માતબર રકમ આપીને આ કામને મંજૂરી આપી છે, જે કામનો આરંભ થઈ ચૂક્યો છે, જેના કારણે આ ગામને, સામોર ગામને અને આ ગામમાંથી બીજા ગામમાં જવા માટેના જે લોકોને જરૂર પડે છે એવા બધા લોકોને આનો લાભ થશે. આવનારા દિવસોમાં હજી પણ આવી કનેક્ટિવિટીની જે જે ગામોને, સેંગપુર, ઉછાલી સહિતના ગામોને જરૂર છે એ દિશામાં પણ પ્રયાસો કરવામાં આવશે. મોટી સંખ્યામાં આજના આ કાર્યક્રમમાં ગ્રામજનો, 17 ગામના વિવિધ ગામોના સરપંચો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવે છે, માટે બધાનો ખૂબ ખૂબ આભાર માનું.
અંકલેશ્વર તાલુકાના અંડાળા ગામ ખાતે રૂપિયા 6 કરોડ 84 લાખના ખર્ચે નિર્માણ પામેલ વિવિધ માર્ગોનું ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે ગામમાં 1.75 કરોડના ખર્ચે તૈયાર થનાર વિવિધ વિસ્તારના માર્ગોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ભરૂચ વિધાનસભા મત વિસ્તારમાં અંકલેશ્વર તાલુકાના અંડાળા, સામોર, કાશિયા, અમરતપુરા સહિત 17 જેટલા ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે સામોર અને અમરતપુરા ગામ વચ્ચેથી પસાર થતી અમરાવતી નદીમાં ચોમાસામાં પૂર આવવાના કારણે બંને ગામ વચ્ચેની અવરજવર બંધ થઈ જતી હોય છે. ત્યારે ગ્રામજનોએ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીને બ્રિજ માટે રજૂઆત કરતા તેઓએ બંને ગામને જોડતા સેતુ સમાન બ્રિજના નિર્માણ માટે 5 કરોડ 63 લાખ મંજૂર કરાવ્યા હતા, જે નિર્માણ પામનાર બ્રિજનું ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સાથે 90 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર અમરતપુરા ગામના રોડનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, અંકલેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના ચેરમેન કિરીટ માસ્તર, તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની, તાલુકા ભાજપના પ્રમુખ નિતેન્દ્ર દેવધરા સહિત સામોર અને અમરતપુરા ગામના સરપંચો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
1 કરોડ ને 10 લાખ રૂપિયાના ખર્ચે રાજ્ય સરકારના ગ્રામ સડક યોજના અંતર્ગત જે માર્ગ બન્યો છે એનું પણ લોકાર્પણ અંડારા ગામે થવા જઈ રહ્યું છે. ગામના લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. બહુ લાંબા સમયથી ગામના લોકોની માંગણી હતી આ રસ્તા માટે, જેને રાજ્ય સરકારે પૂર્ણ કરી છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનું આ મદદ કરવા માટે ગામ વતી અને ધારાસભ્ય તરીકે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ભૃગુપુર મોઢ મોદી સમાજના કુળદેવી શ્રી મોઢેશ્વરી માતાનો 23મો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. સવારના 7:30 કલાકે માતાજીની મહાઆરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ કેક કાપવામાં આવી હતી. સાંજના 4 કલાકે મંદિર પટાંગણમાં માતાજીનો હવન કરવામાં આવ્યો હતો. Shri Modheshwari social group charitable trust Bharuch દ્વારા સાંજના 5 કલાકે માતાજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સાંજના 6:30 કલાકે મંદિર પરિસરમાં ચાલી રહેલ હવનમાં શ્રીફળ હોમવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંજના 7 કલાકે માતાજીની મહાઆરતી ઉતારવામાં આવી હતી. 51 કિલોની કેકની પ્રસાદી આપવામાં આવી હતી. ત્યારબાદ મહાપ્રસાદી આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં મંદિરના મુખ્ય ટ્રસ્ટી શંકરભાઈ ગાંધી સહિતના વિવિધ આગેવાનો તથા 4 વાર નર્મદા પરિક્રમા કરી આવેલા સાવલિયા મહારાજ તથા મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ હાજર રહી શ્રી મોઢેશ્વરી માતાનું પૂજન, અર્ચન, દર્શન, આરતી અને મહાપ્રસાદી લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું. પ્રસ્તુત છે ભરૂચના લિંક રોડ પર આવેલ શ્રી મોઢેશ્વરી માતાના મંદિર ખાતે ઉજવાયેલ શ્રી ભૃગુપુર મોઢ મોદી સમાજના કુળદેવી શ્રી મોઢેશ્વરી માતાના 23મા પાટોત્સવની એક ઝલક.
વસને ભક્તિરેણાવહ એકમોરજગો સતકરતો ઓમ સર્વં મે પૂર્ણભો સ્વાહા. શ્રી મોઢેશ્વરી માત કી.
ગુજરાતમાં પણ જે મોઢેશ્વરી માતાના તમામ મંદિરોમાં આજે જન્મ જયંતિ હોવાને લીધે ઉત્સવ મનાવી રહ્યા છે, તે સમયે ભરૂચ શહેર બી તેમાંથી બાકાત નથી. મોઢેશ્વરી માતાનું ભવ્ય મંદિર બનાવવામાં આવેલું ને તેમાં કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર આ મંદિરને ખુલ્લું મૂકવામાં આવેલું અને ફરીથી આ મંદિરમાં આજે જન્મ જયંતિ હોય દર્શન અર્થે સર્વ ભરૂચની જનતા પ્રેમી જનતાને ખાસ વિનંતી કરવામાં આવે છે કે દર્શનનો લાભ લેવા વિનંતી છે.
અંકલેશ્વર રાજપીપળા ચોકડી સુરત તરફ જવાના માર્ગ ઉપર ભયજનક અકસ્માત સર્જાયો છે, જેમાં નેશનલ હાઈવે નંબર 48 પર એક લેલન ઉપર ભરેલા લોખંડના એંગલો બ્રેક મારતા કેબિન પર ચડી ગયા હતા. જો કે આ અકસ્માતમાં લેલનના ચાલકનો આબાદ બચાવ થયો હતો. જેને રામ રાખે તેને કોણ ચાખે એવી પણ ઘટના આજે અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર સામે આવી હતી, જેમાં અમદાવાદથી લેલનમાં લોખંડની એંગલો ભરી હૈદરાબાદ જવા નીકળેલ લેલનનો ચાલક કરતાર ચૌધરી અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક પહોંચતા અચાનક આગળ એક કાર ચાલકે ઓવરટેક કરી કટ મારતા લેલનના ચાલકે બ્રેક મારતાની સાથે જ લોખંડની મોટી અને વજનદાર એંગલો લેલનની આગળની કેબિન પર ચડી હતી. સદનસીબે ચાલકનો આબાદ બચાવ થયો હતો. જોકે મોટી એંગલો માર્ગ પર ફેલાઈ જતા ટ્રાફિક અવરોધાયો હતો. ઘટનાની જાણ થતાં જિલ્લા ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવી એંગલો હટાવી ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો.
अहमदाबाद चांगोदर से भर के हैदराबाद के लिए जा रहा था, तो इधर अंकलेश्वर में कार वाला ने अचानक टच कर दिया गाड़ी, कार वाला भाग गया और ब्रेक लिया अचानक, तो माल आगे आ गया।
आपका नाम?
मेरा नाम करतार चौधरी, तियारी का रहने वाला हूँ, अजमेर, राजस्थान।
ભરૂચની એકતા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એકતા વિદ્યાલયમાં 21 ફેબ્રુઆરી આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી કરાઈ હતી. આ કાર્યક્રમમાં ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓએ હર્ષભેર ભાગ લઈ વિવિધ પ્રોજેક્ટ તૈયાર કરી આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસનું મહત્વ સમજાવતા સુંદર વક્તવ્ય આપ્યું હતું. આ કાર્યક્રમનો હેતુ એ હતો કે શાળાના બાળકોની અંદર આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ વિશે જ્ઞાન મળે અને તેઓ આપણા દેશની માતૃભાષા વિશે માહિતગાર થાય. સુપ્રસિદ્ધ સૂફી સંત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી વિશે આડેધડ ઝેર ઓકી વિડીયો બનાવી લાખો લોકોની ધાર્મિક લાગણીને ઠેસ પહોંચાડનાર ઈસમ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગતરોજ અંકલેશ્વર મુસ્લિમ સમાજ દ્વારા અંકલેશ્વર પ્રાંત અધિકારીને ભારત દેશ અને દુનિયાના સુપ્રસિદ્ધ સૂફી સંત, જે કોમી એકતાની મિસાલ છે, જેમને સાથે ફક્ત મુસ્લિમ સમાજ નહીં પરંતુ દુનિયાના અનેક ધર્મોની લાગણી આધ્યાત્મિક રીતે જોડાયેલી છે, તેમના વિશે આડેધડ ઝેર રોકી વિડીયો બનાવાયો હતો, જેનાથી ફક્ત મુસ્લિમો નહીં પરંતુ અનેક ધર્મો જેમની લાગણી ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબ સાથે જોડાયેલી છે તેમની આધ્યાત્મિક લાગણીને ઠેસ પહોંચતી હોય, આ વિડીયો બનાવનાર અને એ વિડીયોને સોશિયલ મીડિયામાં વાયરલ કરનારાઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે ગ્યાસુદ્દીન કાજી બાવા, અરસદ કાદરી બાવા, વસીમ ફડવાડા, બખ્તિયાર પટેલ, નઝમુદ્દીન ભોળા, ફારૂક શેખ, કોસરી કુરેશ, શેર અલી ખાન, ઇમ્તિયાઝ ધોણિયાવાળા, અઝીમુલ્લા મલેક, સબીર પપ્પુ, શોકત ચીકીવાલા તેમજ મોટી સંખ્યામાં મુસ્લિમો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરના ગોયા બજારમાં આવેલ પાન મસાલાના જનરલ સ્ટોરના ગોડાઉનમાંથી પાન મસાલા અને સિગરેટનો જથ્થો તથા ડીવીઆર મળી કુલ 84,000 ઉપરાંતની થયેલી ચોરીમાં શહેર એ ડિવિઝન પોલીસે એક શખ્સની ધરપકડ કરી ચોરાયેલ તમામ મુદ્દામાલ રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર શહેરના ગોયા બજારમાં ડીકેન જનરલ સ્ટોર નામની પાન મસાલાના હોલસેલ વેપારી અલ્કેશ મોદીના ગોડાઉનમાં ગત તારીખ 21મી ફેબ્રુઆરીના રોજ રાત્રિના અરસામાં રજનીગંધા પાન મસાલાના 18 નંગ બોક્સ તેમજ સિગરેટના 36 નંગ અને ડીવીઆરની ચોરી થઈ હતી. જે અંગે અલ્કેશ મોદીએ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કુલ 84,400ના માલમત્તાની ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન એ ડિવિઝન પોલીસને પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે શહેરના સુરતી ભાગોળ વિસ્તારમાં વાવ ફળિયામાંથી જયેશ નાનુ વસાવાને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી પાન મસાલા અને સિગરેટનો જથ્થો અને ડીવીઆર મળી 84,400નો મુદ્દામાલ રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે. ગુજરાત રાજ્ય હજ કમિટીના ચેરમેન ઇકબાલભાઈને ઓલ ઇન્ડિયા ઇન્ટરનેશનલ મુસ્લિમ સમાજ દ્વારા એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. ગુજરાત રાજ્ય હજ કમિટીના ચેરમેન ઇકબાલભાઈ સૈયદે વર્ષ 2024માં અગાઉથી મક્કા અને મદીનામાં જઈ સરાહનીય કામગીરી કરી હતી. તેઓની આ કામગીરી બદલ તેઓને ઓલ ઇન્ડિયા ઇન્ટરનેશનલ મુસ્લિમ સમાજ દ્વારા એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. હાંસોટ આલિયાબેટ પર આહિર સમાજ દ્વારા બિલિયાઈ માતાજી, મોગલાઈ માતાજી, મેલડી માતાજીના મંદિરનો 28મો પાટોત્સવની ઉજવણી કરાઈ હતી. આ મંદિરના દર્શન કરવા માટે ગુજરાતભરમાં વસેલા આહિર સમાજના લોકો માતાજીના દર્શને આવતા હોય છે. મહાસુદ તેરસના રોજ દર વર્ષે માતાજીના મંદિરનો પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ગત તારીખ 22/2/2024ને ગુરુવારના રોજ માતાજીના 28મા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સમાજ દ્વારા આવનાર સમયમાં સરકાર પાસે જગ્યાની માંગણી કરી છે. જો સરકાર યોગ્ય જગ્યાની ફાળવણી આપશે તો આવનાર દિવસોમાં વિશાળ મંદિર બનાવવા માટે પણ સમાજ તૈયાર છે. આહિર સમાજના પ્રમુખ દહિયાભાઈ માનસંગભાઈ આહિર વર્ષો પહેલા આહિર સમાજના લોકો પશુપાલન કરી પોતાની રોજીરોટી પ્રાપ્ત કરતા હતા. આવા સમયે તેઓના પશુઓની ચારો ન મળતા તેઓ આલિયાબેટ કે જે તે વિસ્તારમાં રહી રાત્રિ રોકાણ કરી આ વિસ્તારમાં તેઓના પશુ ભેંસ, બકરી, ગાય સહિતનાને લઈને આ સ્થાન પર રોકાતા હતા. તેવા સમયે માલધારીઓનું અને તેઓના પશુઓને આવા વિશાળ જંગલમાં માતાજી જ રક્ષણ કરતા હતા. જ્યાં પરંપરાગત રીતે આહિર સમાજ દ્વારા માતાજીના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ મંદિરને આજે 28 વર્ષ પૂર્ણ થતાં તે મંદિરે આજે 28મો પાટોત્સવ યોજાયો હતો, જેમાં સવારે માતાજીનો હવન અને સાંજે 4 કલાકે શ્રીફળ હવન તથા સાંજે 5 કલાકે મહાપ્રસાદી, રાત્રે માતાજીનું જાગરણ સહિત ભજન કીર્તનના કાર્યક્રમો યોજાયા હતા. જેમાં આજે વહેલી સવારથી સમગ્ર જિલ્લાભરમાંથી આહિર સમાજના લોકો માતાજીના દર્શન અર્થે આવી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી તથા માતાજીના દર્શન કરી મહાપ્રસાદીનો લાભ લીધો હતો. જેમાં સમગ્ર ભરૂચ જિલ્લામાંથી આહિર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી માતાજીના પાટોત્સવમાં જોડાયા હતા.
જિલ્લાભરના અને ગુજરાત તમામના માલધારી સમાજના લોકો અહીંયા પધારે છે અને દર્શન કરે છે. અને ભૂતકાળની અંદર જોવા જઈએ તો માલધારી સમાજ આ બેટ પર 4 મહિના ચોમાસામાં પોતાના માલધારીને લગતા જે પશુપાલક છે, ઘેટા, બકરા, ગાયો, ભેંસો લઈને અહીંયા રહેતા હતા અને તે ટાઈમે કોઈ સુવિધા ન હોવાથી તેઓનું રક્ષણ માટે આ માતાજીને એ લોકોએ સ્થાપના કરી હતી અને માતાજી તેઓનું રક્ષણ કરતા હતા. ત્યારથી આ માતાજીનું પૂજન ચાલતું આવ્યું છે અને આ માતાજીનું મંદિર એક વગડાની અંદર બનેલું છે. અહીંયા બે પ્રસંગ ઉજવાય છે, એક પાટોત્સવ અને આનંદ ચૌદસ.
ના, મહાસુદ ચૌદસ.
ગામ મહાસુદ ચૌદસ, શ્રાવણ સુદ ચૌદસ એટલે કે બળેવના આગલા દિવસે અહીં ઉત્સાહ થાય છે.
અરે, શ્રાવણ સુદ ચૌદસ, શ્રાવણ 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 સુદ.
પણ તકલીફ એ છે કે તે ઉત્સાહ વખતે રેલના પાણી આ મંદિરની ચારો તરફ ફરી વળે છે, એટલે ભક્તજનોને ખૂબ જ તકલીફ પડે છે.
જુવારના.
એટલે આહિર સમાજ અને માલધારી સમાજ દ્વારા એક સરકારશ્રીમાં અમે નિવેદન કરીએ છીએ કે આ મંદિર ચોમાસાની અંદર આ ઉત્સવ અમારો ઉજવી શકતા નથી, માટે અમને પુનર્વસન માટે નવી જગ્યા ફાળવે તો અમે નવી જગ્યા પર મંદિર બાંધવા માટે માલધારી સમાજ તત્પર છે અને એના માટેનું ફંડિંગ બી અમે તૈયાર કરેલ છે. તો આશા રાખું છું કે આ માતાજીનું સરસ મંદિર નવી જગ્યા પર સારી જગ્યા સરકારશ્રી આપે અને સારી જગ્યા પર નવનિર્માણ થાય એવી આશા રાખું છું. અને તમામ ભક્તો પોતપોતાને શ્રદ્ધાથી અહીંયા પધારે છે. તો તમે અહીં જોઈ શકો છો કે કેટલું પબ્લિક હોય છે. તો ચોમાસામાં દરેકને આવવાની તકલીફ પડતી હોય છે, ચાલીને આવવું પણ મુશ્કેલ બની જાય છે. માટે આટલી એક અરજ અમારી સરકારશ્રીમાં હું એક આહિર સમાજના આગેવાન તરીકે રજૂ કરું છું, તો આપ ધ્યાને લેશો. જય હિન્દ, જય માતાજી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચના મહમ્મદપુરા વિસ્તારમાં ભીષણ આગ લાગી. અચાનક આગ લાગતા નાસભાગ મચી. આગ લાગવાથી ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા. નગરપાલિકા ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ નહીં. વડાપ્રધાન મોદીએ નવા એક્સપ્રેસ હાઈવેનું વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું. ભરૂચ વડોદરા જતા વાહન ચાલકોએ એક્સપ્રેસ દોડાવી રાહત અનુભવી. ભરૂચના જૂનીવાડી વસંત મિલની ચાલમાં રહેતા લક્ષ્મીનારાયણ મંદિર સામે 15મી ફેબ્રુઆરીના રોજ થયેલ મારામારીના વિડીયો વાયરલ. અંકલેશ્વરના સામોર અમરતપુરા વચ્ચે અમરાવતી નદી ઉપર નિર્માણ પામનાર બ્રિજનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય રમેશ મિસ્ત્રી. રૂપિયા 5 કરોડ 63 લાખના ખર્ચે બ્રિજનું નિર્માણ કરાશે. રૂપિયા 90 લાખના ખર્ચે અમરતપુરા રોડનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.